નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આપનો દોસ્ત, આપનો ફેવરેટ ટીચર વિપુલ પટેલ. Satyam Academyમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો 14/7/2021 ગવર્મેન્ટે એક પરિપત્ર બહાર પાડ્યો છે જે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે અને તમારે જાણવો ખૂબ જરૂરી છે. એક પણ સેકન્ડ સ્કીપ કર્યા વગર વિદ્યાર્થી મિત્રો વિડીયો પહેલાં જોઈ લેજો, ત્યારબાદ તમે મને કહેજો કે વિડીયો તમને કેવો લાગ્યો. ખૂબ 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 ઇમ્પોર્ટન્ટ છે. અને હા, એક બીજી વસ્તુ કે તમને એમ થશે કે સર ઘણા સમય બાદ વિડીયો બનાવી રહ્યા છે, તો એનું રીઝન પણ હું તમને જણાવી દઉં આ જ વિડીયોની અંદર. તો સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે પરિપત્ર જોઈ લઈશું, ત્યારબાદ બીજી ચર્ચા કરીશું. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 ગણિતમાં વિષયમાં બે પ્રકારના પ્રશ્નપત્રોનો વિકલ્પ આપવો. ધ્યાન રાખજો, બે પ્રકારના વિકલ્પો આવવાના છે, જે ઘણા સમય પહેલા વાત હતી, તમને ખ્યાલ હોય તો, સ્ટાન્ડર્ડ અને બેઝિક. હવે સ્ટાન્ડર્ડ શું છે અને બેઝિક શું છે એ પણ હું તમને આની સાથે નોલેજ આપવાનો છું, એટલે એક પણ મિનિટ સ્કીપ ના કરતા, બરાબર? ચલો, શરૂઆતમાં આપણે જોઈશું પરિપત્ર. વંચાણે લીધા ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ 9/10/2019નો પત્ર ક્રમાંક, એ નંબર આપેલો છે જે આપણા કામનો નથી, બરાબર? 2019 34 91 92 આ પરિપત્રનો ક્રમાંક છે. અને એ વખતે આ પરિપત્રની અંદર ચર્ચા કરવામાં આવી હતી કે આ રીતે બે પ્રકારના પેપરો 10મા ધોરણની અંદર લેવા. એટલા માટે અહીંયા જૂની તારીખ છે, તમે એમ ના સમજતા કે પરિપત્ર જૂનો છે, પરિપત્ર તો આજે જ થયો છે હજુ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની માન્યતા ધરાવતી શાળાઓમાં ધોરણ 10માં વિદ્યાર્થીઓએ કુલ 7 વિષયનો અભ્યાસ કરવાનો હોય છે, જે તમે જાણતા હશો, જેમાં 6 ફરજિયાત છે અને 1 મરજિયાત છે. જેમાં 3 ભાષાઓ, ગણિત, વિજ્ઞાન, સમાજ વિજ્ઞાન જેવા વિષયો ફરજિયાત હોય છે, મતલબ 6 વિષયો ફરજિયાત થયા. અને 7મા વિષય તરીકે વૈકલ્પિક વિષયો હોય છે, જે વિદ્યાર્થીઓએ ધોરણ 10 પછી વિજ્ઞાન પ્રવાહમાં જવા માંગતા નથી તેવા વિદ્યાર્થીઓ પણ ધોરણ 10માં ગણિત વિષયમાં અનુત્તીર્ણ થવાના કારણે આગળનો અભ્યાસ કરી શકતા નથી. તમને ખ્યાલ હશે વિદ્યાર્થી મિત્રો કે સૌથી અઘરામાં અઘરો વિષય ગણિત પડતો હોય છે બધાને, અને ગણિતમાં ફેલ થયા પછી ઘણા લોકોની કારકિર્દી ત્યાં પૂરી થઈ જાય છે, એટલે આગળ ભણવાનું બંધ કરી દે છે, યા મજૂરીએ લાગી જાય છે, યા પછી આડાઅવળા રસ્તે જતા રહે છે, પણ ભણતા નથી, બરોબર? તો એના માટે સરકાર એક વિચારણા કરી રહી હતી, જેના અનુસંધાનમાં પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. આવા વિદ્યાર્થીઓને આગળ અભ્યાસની તક મળવી જોઈએ એવું હું પણ માનું છું. તમારું શું કહેવું થાય છે વિદ્યાર્થી મિત્રો એ કોમેન્ટ્સમાં મને જરૂરથી જણાવજો. ચલો આગળ જોઈશું. હવે આપણે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં ગણિત જેવા વિષયોમાં વિદ્યાર્થીઓના મૂલ્યાંકનમાં બે વિકલ્પો આપવાની બાબત દર્શાવેલી હતી. પૂરો વિડીયો વિદ્યાર્થી મિત્રો જોજો તો જ તમને ખબર પડશે કે હું શું કહેવા માગું છું અને સરકાર શું કહેવા માગે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની માન્યતા ધરાવતી શાળાઓમાં ધોરણ 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ 10ની જાહેર પરીક્ષામાં ગણિત વિષયમાં બે પ્રકારના પ્રશ્નપત્રોના વિકલ્પ આપવા બોર્ડ દ્વારા વંચાણે લીધેલ ક્રમાંક, જે ઉપર તમે જોઈ લીધો એ નંબર 1, સામેના 9/10/2019ના પત્રથી દરખાસ્ત કરવામાં આવેલ હતી, જે બાબત સરકારશ્રીના સક્રિય વિચારણા હેઠળ હતી. પણ તમને ખ્યાલ છે કે કોરોના અને આ બધા સંજોગો એવા થઈ ગયા કે એની અંદર કંઈ ખાસ કામ એજ્યુકેશન બાબતે પણ થઈ શક્યું નથી. ચર્ચાઓ થઈ પણ અમલ કરતાં કરતાં થોડીક વાર થઈ ગઈ. ચલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, શું ઠરાવ થયો છે આની અંદર. તો ઠરાવ એ થયો વિદ્યાર્થી મિત્રો કે પુખ્ત વિચારણાને અંતે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની માન્યતા ધરાવતી શાળાઓમાં શૈક્ષણિક વર્ષ 2021-22, ખાસ વાંચજો વિદ્યાર્થી મિત્રો, 2021-22 એટલે 21માં વર્ષ શરૂ થાય ને 22માં પૂરું થાય, એટલે કે એક્ઝામ બોર્ડની આવે તે. તો તમે જે વર્ષમાં છો એ 2021-22 જ છે, તો આ તમારા માટે યોગ્ય પરિપત્ર છે. આગળ વાંચીશું વિદ્યાર્થી મિત્રો આપણે. ગણિત વિષયમાં સ્ટાન્ડર્ડ ગણિત અને બેઝિક ગણિત, બે ગણિતની વાત કરી છે, સ્ટાન્ડર્ડ અને બેઝિક, એમ બે પ્રકારના વિકલ્પ આપવાનું નીચેની શરતોને આધીન ઠરાવવામાં આવ્યું છે. તો બે વિકલ્પો આપવા, તમે બે વિકલ્પમાંથી તમારે કયો જ વિકલ્પ ચોઈસ કરવો એ પણ હું તમને અહીંયા જણાવીશ, તો વિડીયો પૂરો જોજો વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, વિકલ્પ શરૂ કરું એ પહેલાં તમે મારી સ્કૂલની એક ઝલક જોઈ લો, જે સ્કૂલમાં હું સર્વિસ કરું છું. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, ગાંધીનગર અને ગાંધીનગરની આસપાસ રહેતા તમામ વિદ્યાર્થીઓ જે અત્યારે હાલ રિપીટરની એક્ઝામ પણ આપવાના છે, એ વિદ્યાર્થીઓ માટે પણ તમારે જો એડમિશનની કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. કોન્ટેક્ટ અહીંયા તમને ડિસ્પ્લેની અંદર દેખાય છે. મારો મોબાઈલ નંબર 9925400991 ઉપર તમે મને કોલ કરી અને સ્કૂલની અંદર એડમિશન લેવા માટે મારો સંપર્ક કરી શકો છો. સમર્પણ એજ્યુકેશન એક બહુ મોટું ટ્રસ્ટ છે વિદ્યાર્થી મિત્રો, જ્યાં તમને લોકોને એમ કહીએ એટલે કે જીરોથી લઈને હીરો સુધીના બધા જ તમારા કોર્સ એની અંદર આવી જશે. જીરોથી હીરો એટલા માટે કહું છું કે જીરો એટલે તમે senior KG, junior KG, nursery, બધા જ સ્ટાન્ડર્ડ્સ ત્યાંથી આવી જશે. Gujarati medium, English medium, college, engineering college, દરેકે દરેક કોર્સ વિદ્યાર્થી મિત્રો તમને ત્યાં જોવા મળશે. બીએસસી, લો કોલેજ, કોઈ કોર્સ બાકી રહેતો નથી, બરાબર? તો આ દરેક કોર્સની અંદર તમારી જે બી મનપસંદ લાઈન હોય એમાંથી તમે પૂર્ણ કરી અને બહાર નીકળી શકો છો. અને હા, આપણી સ્કૂલના જે સ્ટુડન્ટ્સ હોય એ લોકો માટે એક એક્ટિવિટી બી ચાલે છે, જે એક્ટિવિટી સંપૂર્ણ ફ્રી હોય છે વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ ફ્રી, બરાબર? એની અંદર તમારે એક રૂપિયો ખર્ચો કરવાનો નથી, માત્ર તમારે સ્કૂલમાં એડમિશન લીધું અને જે કંઈ ફી હોય એ ભર્યા પછી તમારે સ્પોર્ટ્સ એક્ટિવિટી તદ્દન ફ્રી આપવામાં આવે છે, જેમાં તમને રાજ્ય કક્ષા સુધી પણ દરેકે દરેક મદદ કરવામાં આવે છે. સ્પેશિયલ કોચ હોય છે એના, જેની અંદર તમને skating, karate, volleyball, football, cricket અને બીજી અન્ય ઘણી બધી રમતો, સંગીત પણ આપણા ત્યાં શીખવાડવામાં આવે છે. તો આ વિદ્યાર્થી મિત્રો થઈ આપણા સ્કૂલની વાત. I hope કે તમને લોકોને ખૂબ પસંદ આવી હશે. અને હા વિદ્યાર્થી મિત્રો, તમને મેં કીધું એ પ્રમાણે જો તમારે એડમિશનને લગતી કોઈ પણ માહિતી જોતી હોય અને ફી લગતી કોઈ પણ માહિતી જોતી હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો 9925400991 ઉપર. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈ લઈએ આપણા પરિપત્રના મેન મુદ્દાઓ.
તો સૌથી પહેલો મુદ્દો છે વિદ્યાર્થી મિત્રો કે ધોરણ 10નું ગણિત વિષયનું પાઠ્યપુસ્તક એક સરખું રહેશે. યાદ રાખજો, ઘણાના મનમાં ડાઉટ હતો કે શું સર બે પાઠ્યપુસ્તકો આવશે, આ સ્ટાન્ડર્ડ અને બેઝિક કોર્સ આવશે? ત્યારે 2019થી બધા ગૂંચવાડામાં હતા, પણ અહીંયા સંપૂર્ણ ક્લિયરિટી છે, એટલે એક એક લીટી બહુ કિંમતી છે, ધ્યાનથી સાંભળો. શાળા કક્ષાએ કે વર્ગખંડ કક્ષાએ આ અંગેની શૈક્ષણિક પદ્ધતિમાં કોઈ ફેરફાર કરવાનો રહેશે નહીં. બરાબર? શૈક્ષણિક પદ્ધતિ સેમ ટુ સેમ, બંનેને સરખું શીખવાડવામાં આવશે, માત્ર ચેન્જ થશે એક્ઝામ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ 10ની જાહેર પરીક્ષામાં ગણિત વિષયમાં મેથેમેટિક્સ, સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સ અને basic mathematics એમ બે અલગ પ્રકારના પ્રશ્નપત્રો આપવામાં આવશે. વિદ્યાર્થીએ જે તે વિકલ્પની પસંદગી બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરતી વખતે કરવાની રહેશે. મતલબ આખું વર્ષ વિદ્યાર્થી મિત્રો સેમ ભણવાનું છે, તો બંનેને ભણવાનું તો સેમ આવશે, ચાહે તમે સ્ટાન્ડર્ડની એક્ઝામ આપો કે બેઝિકની એક્ઝામ આપો. આ પ્રકારનો વિકલ્પ માત્ર ધોરણ 10ના બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરતી વખતે આપવાનો રહેશે, જે વિકલ્પ આખરી રહેશે. ધોરણ 9માં ગણિત વિષયમાં આ પ્રકારનો કોઈ પણ વિકલ્પ આપવાનો રહેશે નહીં. એટલે ધોરણ 9 બધા સરખું ભણશે, ધોરણ 10 બી અભ્યાસ તો સરખો કરશે, પણ એક્ઝામ જુદી જુદી આપશે. હવે એક્ઝામ જુદી જુદી આપીને શું ફાયદો છે એ પણ હું વિદ્યાર્થી મિત્રો તમને સાથે સાથે જણાવી દઉં. હવે વિદ્યાર્થી મિત્રો, આ પદ્ધતિથી ફાયદો શું એની ચર્ચા કરી લઉં. તો જે લોકોને પહેલેથી નક્કી હોય કે થોડાક મીડિયમ હોય ભણવામાં કે અમારે પાસ થઈ જવું જરૂરી છે, તો એ લોકો ગણિતમાં ખૂબ ડરતા હતા અને ખૂબ સંખ્યામાં ગણિત અને વિજ્ઞાનમાં ફેલ થતા હતા. વિજ્ઞાનનું હજુ અહીંયા કોઈ પણ ચોખવટ નથી, પણ ગણિત માટે છે કે ગણિતની અંદર વિદ્યાર્થી મિત્રો તમે ઇઝી મેથ્સ રાખી અને પાસ થઈ અને તમારું કેરિયર બચાવી શકો છો. તો એ ખાસ આ પરિપત્રની અંદર જણાવવામાં આવ્યું છે. પૂરો વિડીયો જોજો, તમને ખ્યાલ આવી જશે. તો ગણિત સ્ટાન્ડર્ડ અને ગણિત બેઝિકના પ્રશ્નપત્ર પરિરૂપ અલગ અલગ રહેશે. બંને પ્રકારના પરિરૂપમાં પ્રકરણવાર ગુણભાર, પ્રશ્નોના પ્રકાર પ્રમાણે ગુણભાર તેમજ હેતુઓ પ્રમાણે ગુણભાર અલગ અલગ રાખવામાં આવશે. એનો મતલબ એ થયો વિદ્યાર્થી મિત્રો કે જે basic maths છે એની અંદર ખૂબ સહેલું પેપર પૂછવામાં આવશે, જે વિદ્યાર્થી મિત્રો સરળતાથી ગણી શકે. જેમ કે સંભાવના ચેપ્ટર છે તો એના માર્ક્સ થોડાક વધારી દેવામાં આવે બેઝિકમાં, જેથી કરીને બાળકો ઇઝીલી પાસ થઈ શકે. તો આ એક મેન ફાયદો છે. ચલો હવે પાંચમો મુદ્દો જોઈએ વિદ્યાર્થી મિત્રો. જે વિદ્યાર્થી ધોરણ 10માં ગણિત સ્ટાન્ડર્ડ એટલે કે standard maths સાથે એ લોકો પેપર આપે છે અને પાસ થઈ જાય છે, તો એ લોકો વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ બંને રાખી શકશે. સામાન્ય પ્રવાહની અંદર વિદ્યાર્થી મિત્રો કોમર્સ અને આર્ટ્સ બંને આવી ગયા, તમે જાણો છો. હવે જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 10માં ગણિત બેઝિક રાખશે અને પછી એમને ઈચ્છા થઈ કે મારે સાયન્સ લેવું છે તો શું, તો એનો જવાબ બી તમને અંદર મળી જશે, ચિંતા ના કરો.
તે ધોરણ 11માં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવી શકશે નહીં. શરૂઆતમાં નહીં મેળવી શકે, બરાબર? વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવી શકશે નહીં બેઝિક રાખ્યા પછી, પણ હજુ ચાન્સ છે. પેલું કહેવાય છે ને, ફિલ્મ અભી બાકી હે મેરે દોસ્ત, તો આપણે હજુ આપણું પૂરો પરિપત્ર નથી વાંચ્યો, એટલે મેં તમને કીધું હતું કે એક પણ સેકન્ડ સ્કીપ ના કરતા. ધોરણ 10માં ગણિત બેઝિકમાં પાસ થનાર વિદ્યાર્થી જો ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહમાં જવા માંગતો હોય તો એક રસ્તો આપેલો છે અને એ છે જુલાઈ માસની પૂરક પરીક્ષા. તો જુલાઈ માસની પૂરક પરીક્ષા આપીને એ વિજ્ઞાન પ્રવાહ લઈ શકે છે. ગણિત સ્ટાન્ડર્ડની પરીક્ષા પાસ કરી ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવી શકે છે. હવે તમને એમ થાય કે સાહેબ અમે એવા મૂર્ખા છીએ, બે બે પરીક્ષાઓ આપીએ. મૂર્ખા નથી દોસ્ત, પરંતુ જરૂરી છે. તમને એમ ડર લાગતો હોય કે હું સ્ટાન્ડર્ડમાં પાસ થઈશ કે નહીં થઉં, ક્યાંક ફેલ થઈશ તો શું, તો તમારે એવી બીક લાગતી હોય તો તમે basic maths સાથે એકવાર ગણિતની પરીક્ષા પાસ કરી લો અને પછી જુલાઈમાં ઓનલી ફોર મેથ્સની એક્ઝામ આપો, કારણ કે પછી તમારી પાસે માર્ચથી લઈને જુલાઈ સુધીનો ટાઈમ હશે જ્યાં તમે આરામથી મેથ્સ ક્લિયર કરી શકશો અને સ્ટાન્ડર્ડ એક્ઝામ આપી અને પાસ કરી શકો છો, અને પછી તમારે વિજ્ઞાન પ્રવાહ જવું હોય તો તમે જઈ શકો છો. તો આ એક બેનિફિટ છે જબરજસ્ત. બીજો બી રસ્તો છે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો. ધોરણ 10માં ગણિતમાં સ્ટાન્ડર્ડમાં નાપાસ થનારા, હવે અહીંયા ગવર્મેન્ટે બધી ચોખવટ કરી દીધી છે કે ગણિત સ્ટાન્ડર્ડમાં ધારો કે નાપાસ થયા વિદ્યાર્થી મિત્રો, અને પછી શું 11મામાં કેન્સલ? ના, હજુ બી તમારી જોડે ચાન્સ છે કે પૂરક પરીક્ષાના નિયમોને આધીન પુનઃ ગણિત સ્ટાન્ડર્ડ અથવા ગણિત બેઝિક. હવે તમને અહીંયા બંને વિકલ્પ આપવામાં આવ્યા કે હવે સેકન્ડ ટાઈમ તમારે કઈ પરીક્ષા આપી છે, સ્ટાન્ડર્ડની. જો તમારા થોડાક જ માર્ક્સ ખૂટતા હોય તો વધુ મહેનત કરીને સ્ટાન્ડર્ડની પરીક્ષા આપીને તમે પાસ કરી શકો છો. અને તમને એમ લાગે કે આપણો છેડો દૂર દૂર સુધી અડતો નથી તો કોઈ ચિંતા ના કરો, basic maths રાખીને તમે ફરીથી એને પાસ કરી શકો છો. તો પરીક્ષામાં ઉપસ્થિત રહી શકાય છે અને પાસ કરીને તમે 11મામાં પ્રવેશ મેળવી શકો છો, બરાબર? એ નિયમને આધીન પણ જે ગવર્મેન્ટના રૂલ્સ છે એનું પાલન તમારે કરવું પડશે. ચલો નેક્સ્ટ જોઈએ હવે આપણે, અને આપણો લાસ્ટ મુદ્દો છે વિદ્યાર્થી મિત્રો, શાળા કક્ષાએ આચાર્યશ્રીએ તેમજ શિક્ષકોએ વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને આ અંગે પૂરેપૂરી સમજ આપવાની રહેશે, તેમજ વિદ્યાર્થીએ જે વિકલ્પ પસંદ કરેલ હોય તે અંગે વિદ્યાર્થી તેમજ વાલીની લેખિત સંમતિ લેવાની રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, મેં આટલું કામ તો તમારું પૂરું કરી નાખ્યું છે જે તમારા શિક્ષક મિત્રો અને આચાર્ય મિત્રોને કરવાનું હતું, પરંતુ એ કામ વિદ્યાર્થી મિત્રો તમને સમજાવવાનું મેં પૂરું કરી દીધું છે. હવે માત્ર વાત રહે છે તમારી સંમતિની. તો તમે સંમતિ તમારા સ્કૂલમાં આપી દેજો કે તમારે standard maths લેવું છે કે basic maths લેવું છે. એ પણ અત્યારે આપવાની કોઈ જ જરૂર નથી. લાસ્ટ ટાઈમ જ્યારે તમારું ફોર્મ ભરાય ત્યારે, ત્યાં સુધી બિંદાસ ભણો, મસ્ત રહો. અને જો વિદ્યાર્થી મિત્રો તમને મારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, બીજા મિત્રોને જાણ કરો. જે વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઈબ કરી ચૂક્યા છે એમનો દિલથી આભાર. બહુ ઝડપથી ફરીથી મળીશું નવા વિડીયોની અંદર, નવા લક્ષ્ય અને નવા ધ્યેય સાથે આગળ વધીશું. જય હિન્દ, જય ભારત.